નમસ્કાર મિત્રો, મારું નામ મૌલિક પરમાર છે અને હું પૈસા વિશે શોર્ટ્સ વીડિયો બનાવું છું. શું તમારે પૈસા કમાવવા છે? જો હા, તો આ વીડિયો તમારા માટે જ છે. એક ટાર્ગેટ બનાવો કે રોજના કેટલા પૈસા કમાવા છે. એક ટાર્ગેટ એવો બનાવ્યો કે રોજના પાંચસો રૂપિયા કમાવા છે, તો પછી જ્યાં સુધી પાંચસો રૂપિયા ના કમાવો ત્યાં સુધી ઘરે ના જાઓ. બે ત્રણ મહિનામાં એવું થશે કે તમે પાંચસો શું છસો રૂપિયા પણ રોજના કમાઈ લેશો. પછી એક એવો ટાર્ગેટ બનાવો કે જે રોજના હજાર કમાવાનું. આવું બે ત્રણ મહિના કરો સાહેબ, રોજના હજાર કમાશો એટલે મહિને ત્રીસ હજાર થઈ જ જશે. જેમ જેમ તમારો ટાર્ગેટ પૂરો થતો જાય તેમ તેમ પૈસાનો ટાર્ગેટ વધારતા જ જાઓ કે રોજના હજાર, રોજના બે હજાર, રોજના ત્રણ હજાર, એવું કંઈક કામ શોધો જેના કારણે તમારો ટાર્ગેટ પૂરો થાય. બરાબર? તો આવી રીતે કરવાથી પણ પૈસા કમાવાય છે.